હાલમાં મા અંબાના ધામમાં રંગેચંગે ભાદરવી પૂનમનો મહામેળો યોજાઈ રહ્યો છે, ત્યારે સેવા, સુરક્ષા અને સલામતીના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવેલ છે. ત્યારે મેળામાં ફરજ દરમિયાન સાચા અર્થમાં મા અંબાની સેવા કરતા એક મહિલા પોલીસ જોવા મળ્યા હતા. ચેતન કુંવરબા નામના મહિલા પોલીસ કે જેઓ પોતાની ફરજ બાદ મંદિર વિસ્તારમાં સ્વચ્છતાના ભાગરૂપે પોતે જાતે જ સફાઈ કાર્ય કરતા જોવા મળ્યા હતા. જો કે આ મહિલા પોલીસની કામગીરીને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા સહિત સમગ્ર પોલીસ સ્ટાફે બિરદાવી હતી. અંબાજી મંદિર પરિસર વિસ્તારમાં સફાઈ કરતા આ મહિલા પોલીસે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે આવો અવસર જીવનમાં વારંવાર મળતો નથી. તેઓએ જણાવ્યું હતું કે મા અંબાની સેવા કરવાનો અવસર મળ્યો છે ત્યારે એ અવસરને યાદગાર બનાવીએ અને સ્વચ્છતા તેમજ સફાઈ દ્વારા રાજ્ય તેમજ દેશની જનતાને સ્વચ્છતા જાળવવા માટેનો શુભ સંદેશો પાઠવવાનો તેમનો એકમાત્ર ઉદ્દેશ છે.
શું ઈચ્છા થઈ તમને?
અમે મંદિર બંધ થયું એટલે અમને એમ થયું કે થોડી વાર અમે અંદર માતાજીના દર્શન કરીએ. એટલે પછી અમને થોડી બધા પેલા સાફ સફાઈ કરતાં અમને એમ થયું કે થોડું અમે પણ એમાં ભાગરૂપી બનીએ એમ. જેમ આપણે ઘરમાં જે આંગણું ચોખ્ખું રાખતા હોય એમ અમને પણ એમ થયું કે અહીંયા ચોખ્ખું હોય, થોડી ચોખવટ પૂર્વક કામ કરીએ એમ. બીજી અમારે કોઈ ભાવના નથી.
ના ના બેન, તમે પબ્લિકને શું સંદેશ આપવા માંગશો? જે રીતે તમે મંદિરની એક કાર એક જાતની કાર સેવા જ કરી છે સફાઈ માટેની, શું સંદેશો આપવા માંગશો?
હા હા, અમે એ જ કહેવા માંગીએ કે આપણે અમે એક લેડીઝ તરીકે કોઈ બી જગ્યાએ અમે આ કોઈ ગંદકી કે એવું જોઈએ ને તો અમને તરત એમ થાય કે થોડું ચોખ્ખું કરીએ. એટલે અમે અહીંયા પણ મંદિરમાં પણ અમને એમ લાગ્યું કે થોડી સેવા કરીએ અમે એમ ચોખ્ખાઈ પૂર્વક.
દરેકે સફાઈની ભાવના કેળવવી જોઈએ.
હા, દરેકે સફાઈની ભાવના કેળવવી જોઈએ, જેથી આપણું રાજ્ય, આપણું દેશ વગેરે સાફ સફાઈમાં આગળ આવે એમ. મારું નામ ડબલ્યુપીસી ચેતન કુંવરબા રતનસિંહ છે. હું ગઢ પોલીસ સ્ટેશન નોકરી કરું છું, ગઢ પોલીસ સ્ટેશન.